ભરૂચ જંબુસરથી જંબુસર સ્થિત નવયોગ વિદ્યાલયનું એસએસસી બોર્ડનું પંચાણું પોઈન્ટ આઠ ટકા પરિણામ જેમાં દીકરીઓએ સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે ભરૂચના જંબુસર સ્થિત નવયોગ વિદ્યાલયનું બે હજાર પચીસનું બોર્ડનું પરિણામ પંચાણું પોઈન્ટ આઠ ટકા આવ્યું છે જેમાં એકસઠમાંથી અઠાવન વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે ઉલ્લેખનીય બાબત એ છે કે તેમાં દીકરીઓનું એસએસસી અને એચએસસી બોર્ડનું સો ટકા પરિણામ આવેલ છે શાળામાં પ્રથમ ક્રમે રાઠોડ રિતેશ કુમાર ઈશ્વરભાઈ બાણું પોઈન્ટ ટકા એ વન ગ્રેડ સાથે તો બીજા ક્રમે ચૌહાણ હર્ષદભાઈ ચંદ્ર એકાણુ પોઈન્ટ છાસઠ ટકા એક વન ગ્રેડ સાથે અને ત્રીજા ક્રમે ઠાકોર કરુણાબેન કમલેશભાઈ સત્યાસી પોઈન્ટ પાંચ ટકા એ ટુ ગ્રેડ મેળવેલ છે શ્રી રિતેશ રાઠોડને શાળામાં પ્રાથમ અને તાલુકામાં ત્રીજો નંબર મેળવવા બદલ હિતેન્દ્રસિંહ ઠાકુરે મોં મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા રિતેશભાઈ રાઠોડે પ્રથમ નંબર આવવા બદલ પોતાનો પ્રતિભાવો આપી શાળા પરિવાર અને શાળા મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ રાઠોડિતેશ છે મેં નવી વિદ્યાલયમાં દોઢ નવ અને દસથી અભ્યાસ કર્યો છે જેમાં મારા શિક્ષકો આચાર્ય શ્રી તથા શાળા મંડળનો મને ખૂબ માર્ગદર્શન મળ્યું છે તેના કારણે મેં બોર્ડની પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં બાનું પોઈન્ટ સોળ ટકા મેળવ્યા છે તેમાં મારા માતા પિતા માતા પિતાએ મને ખૂબ માર્ગદર્શન અને સહ આશીર્વાદ આપ્યા છે તેના કારણે મારા નવી વિદ્યાલયમાં પ્રથમ નંબર અને તાલુકા કક્ષાએ તૃતીય નંબર મેળવ્યો છે હવે તમે શું કરવા માંગો છો આગળ હવે મેં અગિયાર બાર સાયન્સ કરીને આગળ એન્જિનિયર બનવા માંગુ છું